નમસ્કાર ખેડૂત મિત્રો. મિત્રો, આપણે સૌ શિયાળુ ઋતુના પાકોનું આયોજન કરી અને અત્યારે બેઠા છીએ અને ઘણી બધી સમસ્યાઓ શિયાળુ ઋતુના પાકોની અંદર આવી પણ રહી છે અને એના સમાધાન પણ કાઢી રહ્યા છે. જુદી જુદી પદ્ધતિઓથી આપણે આ ખેતીની અંદર એના નિરાકરણો કરી રહ્યા છીએ. મિત્રો, અત્યારે જે એક મહત્વનો અને અગત્યનો પાક છે, જેને કઠોળ વર્ગનો ખૂબ અગત્યનો પાક કહી શકાય એવા ચણાનો પાક છે. અને ચણાના પાકની જે અવસ્થા છે, હું માનું ત્યાં સુધી લગભગ મોટા ભાગના વિસ્તારોમાં 45થી લઈ અને 60-70 દિવસની અવસ્થામાં ચણા ઊભા છે. હા, કદાચ ક્યાંક મોડું વાવેતર હશે, ક્યાંક ખૂબ વહેલું વાવેતર હશે, એને અપવાદરૂપ ગણતા આ જે પીરિયડ છે લગભગ 45થી લઈને 70 દિવસનો ખૂબ મહત્વનો પીરિયડ ગણાય. મિત્રો, ચણાના પાકની અંદર અગાઉ પણ ઘણા બધા વિડીયોના માધ્યમથી આપણે વાતો પણ કરી હતી કે એની કટોકટીની પિયતની અવસ્થાઓ કઈ કઈ હોય અને કેટલું એનું મહત્વ છે. બીજી એની અંદર પાણી દ્રાવ્ય ખાતરોનું શેડ્યુલ, એટલે watersoluble ખાતરો ક્યારે ક્યારે ઉપયોગ કરવા, કેટલા કરવા અને એનું મહત્વ. એની અંદર રોગ અને જીવાતના નિયંત્રણની પણ અગાઉ મિત્રો વાત કરી હતી કે સુકારાને અટકાવવા માટેના કયા કયા પગલાં ભરવા જોઈએ. તો મિત્રો, આ બધી જ જે ટ્રીટમેન્ટો છે, હજી સુધી જો આપણને આ તમારા અત્યારના કાંઈ પ્રશ્ન હોય તો આ પ્રમાણેના વિડીયો આ ચેનલની અંદર છે, તો એ પણ મિત્રો આપ જોઈ શકો અને એના પ્રમાણે નિરાકરણ કરી શકો. મિત્રો, આજે જે વાત કરવી છે ખૂબ મહત્વની અને અગત્યની છે, કારણ કે અત્યાર સુધીની જે સિઝન આપણી ગઈ છે એમાં મેં કીધું એમ લગભગ 45 લઈને 70 દિવસનો પીરિયડ જ્યાં જ્યાં મિત્રો થયો છે, ફૂલ અવસ્થાએ ઘણી જગ્યાએ પોપટા બેસી ગયા છે, પોપટામાં દાણો ભરાઈ ગયો છે. તો આ બધી અવસ્થા હવે આપણા માટે ખૂબ મહત્વની છે, કારણ કે આપણે અત્યાર સુધીનો જે મંજિલ હતી આપણી લગભગ અડધા કરતાં વધારે કાપી ચૂક્યા છે. જે પણ મહત્વના ખર્ચા હતા, બિયારણના, બેઝિક પાયાના ખાતરોના, ઉપરથી છંટકાવના, રોગના, જીવાતના, પિયતના, બધા જ ખર્ચા કરી ચૂક્યા છે. હવે જો આની અંદર ઉત્પાદનમાં લોસ જાય અને આપણા હાથમાં આવેલો આ કોળિયો ઝૂંટવાઈ જાય તો મિત્રો ખૂબ મોટું નુકસાન થતું હોય, એટલે હવે જાગી જવાની જરૂર છે. અને આ વિડીયો ખાસ તમારા માટે છે, તમે જોજો પૂરેપૂરો. તમને જો એવું થાય ઈચ્છા કરવાની મન તો એક વીઘા અડધા વીઘામાં ટ્રાય કરજો. જ્યાં જ્યાં મિત્રો આ અવસ્થાઓ છે એને કઈ કઈ ટ્રીટમેન્ટ કરવાથી સારું ગુણવત્તાવાળું ને વધારે ઉત્પાદન મેળવી શકે. આપણો હંમેશા આ ચેનલના માધ્યમથી કે આ સોશિયલ મીડિયાના માધ્યમથી હેતુ એ જ છે, સૌ સાથે મળી અને ખેતીની અંદર વૈજ્ઞાનિક અભિગમ સાથે ખેતી કરીએ. ફક્ત કોઈ ડબલા પકડાવી પકડાવીને તમને એડવર્ટાઈઝ કરીને વેચીને ચલા જાય અને પછી તમે એને એ પ્રમાણે કરો ને છેતરાવાનો અનુભવ કરો, એના કરતાં પૂરેપૂરી માહિતી જાણો, આપવાવાળો કોણ છે, એનું બેકગ્રાઉન્ડ શું છે, શું કરે છે, ક્યાંથી આવે છે, આ બધી જ માહિતીઓ લઈને પછી અપનાવશો તો ચોક્કસથી હું ગેરંટીથી કહું નહીં છેતરાવ, ફાયદો જ થશે. નુકસાની તો ક્યારે કરી છે કે માણસને ઓળખતા જ નથી. ઓળખા વગરની આપણે કોઈની ટ્રીટમેન્ટો અપનાવીએ છીએ તો એમાં નુકસાની જ હોય, એમાં ક્યારેય નફો થવાની શક્યતા હોતી નથી. તો મિત્રો, આજની અંદર જે મારે મહત્વની વાત કરવી છે એ ચણાના પાકની અંદર 45થી 70 દિવસે કરવાની જે માવજતો છે અને આ માવજત કરવાથી ખાસ કરીને ચણાના પાકના જે પોપટા છે એને મોટા કઈ રીતના કરી શકીએ, એને દાણો કેમ ભરાવદાર કરી શકીએ, વજન કેમ વધારી શકીએ, એની મિત્રો આજે વાત કરવી છે. તો આ વિડીયોને અંત સુધી જોવાનું ચૂકતા નહીં. નમસ્કાર મિત્રો, હું રમેશ રાઠોડ, વિષય નિષ્ણાત પાક સંરક્ષણ, કૃષિ વિજ્ઞાન કેન્દ્ર ગીર સોમનાથ. ખેડૂત મિત્રો, સૌપ્રથમ તો આપ સર્વેનું મિત્રોનું સ્વાગત છે. આપણે સૌ સાથે મળીને ઘણા સમયથી ખેતીની અંદર સતત પ્રયત્નો કરી રહ્યા છીએ કે નવું નવું કંઈક ખેતીમાં સંશોધનો બેજ આપણે જઈએ, સંશોધનોને અપનાવીએ અને સારું અને ગુણવત્તાવાળું ઉત્પાદન મેળવીએ. તમારો પણ ખૂબ સાથ અને સહકાર, મને ખૂબ ખુશી થાય કે ઘણા બધા મિત્રો આ વિડીયો જોઈ અને ટેલિફોનિક જ્યારે મને વાત કરતા હોય અને ખૂબ પ્રોત્સાહન આપી રહ્યા છે અને ખૂબ સારી એની ખેતી સુધરી રહી છે. આ જ બતાવે છે કે તમારો ખેતી પ્રત્યેનો પ્રેમ. હા, 2-5% લોકો પણ હશે કે જેને હું ક્યારેય ગણતો પણ નથી, અવગણું છું, એની કોમેન્ટો હોય અથવા એ ફોન દ્વારા કરતા હોય, મેસેજ દ્વારા. પણ મિત્રો, એટલા બધા સમયના વ્યસ્ત શેડ્યુલની અંદર પણ હું આ માહિતી તમારા માટે લઈને તૈયાર કરીને સંશોધનોની ભલામણો જોઈને આવું છું. હું ફક્ત વિડીયો સામે આવીને તમને ગપ્પા ગોળા મારી અને વયો જાવ એવો માણસ નથી. હું ટેકનિકલ માણસ છું, હજી તમને વારંવાર કહું છું. એક જવાબદાર માણસ તરીકે બધી જ વસ્તુઓના અનુભવો, ખેડૂતોના અનુભવો, સંશોધનોની ભલામણો, યુનિવર્સિટીઓની ભલામણો, એ બધું જ વૈજ્ઞાનિકોએ કરેલા એના અથાગ પ્રયત્નો એને તમારી સમક્ષ મૂકવાનો એક ફક્ત કડીરૂપ પ્રયાસ કરું છું. ઘણા બધા મિત્રોને એવું થાય કે સાહેબ ફોન ન ઉપાડે, મેસેજ ન જવાબ. હા, તમારા 1000 લોકોના આવ્યા હોય એમાંથી કદાચ 10 કે 20 લોકોના ન ઉપાડ્યા હોય તો એને તમારે એવા પોઝિટિવ વેથી જોવું પડે છે. કદાચ સમયની વ્યવસ્થાને લીધે એવું બનતું હોય છે, પરંતુ ટ્રાય એ કરીએ છીએ કે આની અંદર બધી જ માહિતી તમને મળી જાય. તમે એક વિડીયો એકવાર બે વાર જોઈ લો એટલે તમને એમાં કોઈ પ્રશ્ન ન રહેવા લોકલ ભાષાની અંદર હું પ્રયત્ન કરી રહ્યો છું કે એને બધું જ મારી પાસે આવેલા મટીરિયલને એટલા સરળતાથી હું તમારા સુધી પીરસું અને તમે એને અપનાવો. તો મિત્રો, આ વિડીયોને અંત સુધી આપ જોવાનું ચૂકતા નહીં. અગાઉ પણ મેં કહી દીધું કે ચણાના પાકની અંદર પિયતની જે અવસ્થા છે એ કટોકટીની કઈ કઈ અવસ્થા હોય અને ક્યારે ક્યારે પિયત આપવું જોઈએ. બીજું, એની અંદર વોટર સોલ્યુબલના વિડીયોની અંદર પણ મેં અગાઉ વાત કરી હતી, એ પ્રમાણેના શેડ્યુલ પ્રમાણે પણ મિત્રો ઘણા બધા સ્પ્રે પણ કર્યા છે. એના જે અલગ અલગ સ્પ્રેના શેડ્યુલ હતા એ બધા સ્પ્રેના શેડ્યુલ પ્રમાણેની અત્યારે અવસ્થાઓમાં પણ એને ફિટ બેસે છે. તો આ બધું તો આપણે કરીએ છીએ, પરંતુ હવે મેં કીધું એમ અત્યારની જે અવસ્થા છે, ઘણા બધા મિત્રોને કન્ફ્યુઝન છે કે ચણાના પાકની અંદર મિત્રો વારંવાર તમે જ્યારે ગ્રોથ હોર્મોન્સ, વર્ધકો આવું છંટકાવ કર્યા કરશો એટલે ફૂલ આવવાની અવસ્થા છે એ કન્ટિન્યુ શરૂ રહી છે. ઘણા બધા મિત્રો ફોન કરે છે કે પિયત આપવું કે ન આપવું. અગાઉના વિડીયોમાં પણ ચોખવટ કરી હતી કે ફૂલ અવસ્થા શરૂ થાય ત્યારે એક પિયત આપણે આપી દેવાનું છે. પછી જે ફૂલનો પૂરેપૂરો ફેઝ પસાર થઈ જાય અને પોપટા 30-40% બેસી જાય ત્યારે પિયત આપવાનું છે. આ વચ્ચેના ગાળામાં પિયત નથી આપવાનું. એની પાછળનું કારણ છે કે તમે જ્યારે પિયત આપશો તો ફૂલ ખરવાનો પ્રશ્ન રહેશે અને પાછી સમસ્યા આવશે એટલે તમે તરત ખર્ચ કરશો. તમારે ખર્ચ ન થાય અને સારું ફૂલ અવસ્થાનું પિયત અને પોપટા બેસવાનું પિયત, આ ક્રિટિકલ સમયના જે પિયત છે એ બંને પિયત આપવાના છે. પણ વચ્ચેના ગાળામાં હા, ઘણી જગ્યાએ જમીન આછી છે, શીશરી છે, પાણી ભેજ સંગ્રહ શક્તિ નથી, એટલે ઘણાને પાણી સગવડ હવે પિયત છેલ્લા પિયતો હોય, એટલે આ બધી સમસ્યાઓ હું પણ જાણું છું અને સમજુ છું. પણ મિત્રો એમાંથી તમારે આ બધા રસ્તાઓ કાઢી અને સારું ઉત્પાદન લેવા માટેની આ ટેકનિકલ આપણી એક માહિતી હોય છે. બીજું, જે મિત્રોને ખાસ કરીને પોપટા બંધાય છે અથવા બંધાઈ ગયા છે એને ભરાવદાર અને વજનદાર બનાવવા માટે કઈ કઈ ટ્રીટમેન્ટ કરવી જોઈએ એ મહત્વનું અને અગત્યનું આપણા માટે છે. મિત્રો ખાસ કરીને પોપટા જ્યાં હોય છે અને ઘણા બધા પોપટા એની અંદર આવતા હોય અથવા ઘણી બધી એટલી બધી ફૂલ અવસ્થા આવતી હોય, હોર્મોન્સ આપણે ઉપયોગ કરીએ એટલે એની અંદર ખૂબ ફૂલ આવે, બધા જ પોપટા બંધાઈ જાય અને બધા જ પોપટા આપણે પરિવર્તન દાણાની અંદર કે ઉત્પાદનમાં થાય એવું શક્ય બનતું નથી. એની અંદર પણ પોલિનેશન થતું હોય, દાણામાં પોપટા ફૂલમાંથી પોપટા પણ બંધાતા હોય. પણ હું એવું માનું છું કે 60, 70 કે 80 પોપટા આવ્યા છે છોડની અંદર, એ ફૂલમાંથી પરિવર્તન પોપટા થયા છે. હવે એને કેમ આપણે લણવા, એને કેમ દાણો ભરાવદાર કરવો, કે એ પોપટાને કેમ ટકાવી રાખવા, એના માટેની ટ્રીટમેન્ટ કરવી ખૂબ જરૂરી. નહીંતર એવું થતું હોય 70, 80 પોપટા આવ્યા પછી ફક્ત હાથમાં જો આપણે છેલ્લે અંતે 30 જ આવે ને બીજા બધા ખરી જાય, દાણો ચીમડાઈ ગયેલો રહે, ન ભરાય, તો આર્થિક રીતે ખૂબ મોટું નુકસાન થતું હોય ને એની આ વિડીયોની અંદર મિત્રો વાત કરવી છે. જેના દર વર્ષે સમસ્યા થાય છે ને, દાણો ચીમડાઈ ગયેલો, દાણો ભરાવદાર નથી થતો, પોપટા નાના રહી જાય, ખરી જાય, પીળા પડી જાય, એના માટે આ બધી ટ્રીટમેન્ટો આપણો ખાસ મિત્રો આજ કરજો. અને એની અંદર અગાઉ પણ મેં વાત કરી હતી કે પહેલો એક છંટકાવની જે આપણી કૃષિ યુનિવર્સિટીએ ભલામણ કરી છે એ પોટેશિયમ નાઇટ્રેટ 13-0-45, બજારની અંદર જ્યાં ખાતર ફોટોગ્રાફ બતાવવું એ પ્રમાણે મળતું હોય, એક પંપની અંદર 100 ગ્રામ નાખી અને એનો છંટકાવ કરવાથી ખૂબ સારા રિઝલ્ટો, પરિણામો આપણને પોપટા જે 40-50% તમારે જે પોપટા બેસી ગયા ત્યાં 13-0-45નો સ્પ્રે આપણે એની અંદર કરી દેવો જોઈએ. અથવા તો 13-0-45 મિત્રો ન છંટકાવ થાય અથવા ન મળે કે કોઈ કારણસર, તો આની અંદર 0-52-34 એક પંપની અંદર 100 ગ્રામ. અને મિત્રો આની સાથે જ્યારે પણ આ વસ્તુ વાપરો છો 13-0-45 અથવા 0-52-34 100 ગ્રામ લેખે પંપની અંદર આપવાનું છે. એની સાથે ઇફકોનું સાગરિકા, સાગરિકા જે લિક્વિડ ફોર્મની અંદર બોટલ બતાવું છું એનો ખાસ મિત્રો ઉપયોગ કરજો. એક પંપની અંદર 50 ml નાખી અને તમે થોડુંક એક વીઘા અડધા વીઘાની અંદર ટ્રાય કરજો, ખૂબ સારા પરિણામો મળે છે. આ ખેડૂતોના પ્રેક્ટિકલ અનુભવોની તમને અહીંથી હું તમારા સમક્ષ મૂકી રહ્યો છું. 13-0-45, 0-52-34, એની સાથે ઇફકોનું સાગરિકા 50 ml નાખવાનું છે. કારણ કે સાગરિકાનું જે કાર્ય છે, ઘણા લોકો વાત કરે પણ કહેતા નથી શું કાર્ય છે. એનો જ્યારે અભ્યાસ મિત્રો કરો તો એની અંદર ખાસ કરીને મૂળનો વિકાસ કરવાનું, પોપટા બેસાડવાનું અને ઉત્પાદન અને ગુણવત્તા વધારવાનું કામ છે. સમજી ગયા છો કે આ સાગરિકા શું કામ આપણે નખાવી છે. 50 ml Sagarika નાખો છો ને એટલે પોપટાને ભરાવદાર, પોપટા એની અંદર બેસે, ખરી ન જાય, પીળા પડી ન ખરી જાય, એવું બધાય જે ખાસ કરીને એને તત્વો પૂરા પડે છે એ સીવીડ એક્સ્ટ્રેક્ટના સ્વરૂપમાં, દરિયાઈ શેવાળના સ્વરૂપમાં આની અંદર રહેલું કન્ટેન્ટ ખૂબ સારું કામ કરે છે. તો એના માટે મિત્રો આ ખાસ કાળજી લેવી જોઈએ અને આ સ્પ્રે આપણે એની અંદર કરવો જોઈએ. હવે ઘણા બધા મિત્રોને આ ડોઝ જો થઈ ગયો હોય, કારણ કે આ છે ફૂલમાંથી પોપટા પરિવર્તન થાય ત્યારે, હવે એ ડોઝ જો કરી લીધો હોય અને પોપટા કમ્પ્લીટ બેસી જાય ત્યારે આપણે 0-0-50 એક પંપની અંદર 100 ગ્રામ અને એની સાથે માઇક્રોન્યુટ્રિયન્ટ જે ગ્રેડ 4નું બજારની અંદર મળતું હોય એ 15 ગ્રામ લેખે. એનો ખાસ કાર્ય છે આ 0-0-50નું દાણો ભરાવદાર, મોટો વજનદાર બનાવવા માટે. એટલે પહેલો ડોઝ આપણો 13-0-45 અથવા 0-52-34નો થયા પછી 0-0-50નો ડોઝ પણ ખૂબ જ મહત્વનો અને અગત્યનો છે, ભૂલતા નહીં. આ 0-0-50નો ડોઝ સારી સ્ટાન્ડર્ડતાવાળા, હું અહીંથી ટ્રાય કરું છું કે આપણી જે સહકારી સંસ્થાઓ છે, ઇફકો હોય, ક્રિપકો હોય અથવા સરદારના હોય, એ watersoluble ખાતરો પણ ખરીદી શકો. સારી બ્રાન્ડેડ સારી કંપનીઓના પણ આ વસ્તુઓ તમે મિત્રો માર્કેટમાંથી ખરીદી શકો, પણ સારું લેવાનો આગ્રહ રાખજો. અને સારું લઈને તમે વસ્તુ જ્યારે વાપરશો, ભલે વીઘામાં ટ્રાય કરવા માટે વાપરો, ચોક્કસથી તમને એના પરિણામો દેખાશે. અને આ વજનદાર અને પોપટો ભરાવદાર કરવા માટે આ 0-0-50 અને એની સાથે મિક્સ માઇક્રોન્યુટ્રિયન્ટ ખૂબ અગત્યનું અને જરૂરી છે. મિત્રો, આની સાથે સાથે ઘણી વખત આ પાકોની અંદર બીજી રોગ અને જીવાતની સમસ્યાઓ પણ આવતી હોય. અગાઉ પણ મેં કીધું એમ આપણે વાત કરી દીધી છે, પરંતુ ફરી એક વખત બીજી જે સમસ્યા છે, અત્યારે ફૂગજન્ય રોગો ચણા જેવા પાકની અંદર જો દેખાતા હોય અને એના માટે અગાઉ પણ મેં કીધું હતું મેટાલેક્ઝિલ 8% પ્લસ મેન્કોજેબ 64%ના કોમ્બિનેશનવાળી આ દવા પંપની અંદર 35 ગ્રામ લેખે નાખવી અને અલગથી સ્પ્રે કરવાનો છે. હા, ફૂગનાશકનો અને આગળના વોટર સોલ્યુબલને કોઈને મિક્સ કરવાના નથી. ફૂગનાશકની સાથે આપ જંતુનાશક ચોક્કસથી મિક્સ કરી શકો, આપણે જો ઈયળની સમસ્યા હોય તો. પરંતુ 0-52-34 હોય, 0-0-50 અલગથી ડોઝ મારવાના છે. તમને જો એવું લાગે કે ક્યાંય સુકારાના પ્રશ્નો, ફૂગજન્ય રોગના પ્રશ્નો, જાંબુડિયાના પ્રશ્નો દેખાઈ રહ્યા છે અને 3 નંબર જેવી ખાસ કરીને જાતો હોય તો એના અંદર આ મેટાલેક્ઝિલ મેન્કોજેબનો એક સ્પ્રે 35 ગ્રામ લેખે પંપમાં નાખીને કરવો જોઈએ. બીજી જે સમસ્યા દેખાશે અથવા દેખાવાની શરૂઆત પોપટા અવસ્થાએ ખાસ થતી હોય એ છે પોપટાની ઈયળ અથવા તો લીલી ઈયળ તરીકે આપણે ઓળખતા હોય. અને આ ઈયળના નિયંત્રણ માટે હું વારંવાર કહું છું કે એક તો આપણે વીઘા દીઠ એક pheromonetrap આના માટે ગોઠવવા જોઈએ, નર ફૂદા પકડાય તો એનું અવલોકન કરીએ. ત્યારબાદ એના માટે જૈવિક નિયંત્રણની અંદર npv, આપણું કૃષિ યુનિવર્સિટીઓ દ્વારા બનાવવામાં આવતું ન્યુક્લિયર પોલીહાઇડ્રોસિસ વાયરસ, એક પંપની અંદર 25 ml લેખે નાખીને ઘાટો સ્પ્રે સાંજના સમયે જો ભેજવાળી કન્ડિશનમાં કરશું, ખૂબ સારા અને સસ્તા નિયંત્રણો મળશે. ત્યારબાદ બીજી એક જૈવિક દવા પણ ખૂબ અગત્યની છે, beauveria બાઝિયાના, એક પંપની અંદર 100 ગ્રામ લેખે નાખીને પણ છંટકાવ કરીને સારા પરિણામો મેળવી શકીએ. અને એનાથી વધારે જ્યારે ખૂબ નુકસાન વધારે હોય તો જ આપણે મિત્રો ખાસ કરીને જંતુનાશક દવાઓ વાપરવાની છે. એની અંદર બે દવાઓ આપણે ભલામણ કરીએ છીએ. એક ક્લોરાન્ટ્રેનિપોલ 18.5 SC બજારની અંદર જે મળતી હોય એક પંપમાં 5 ml, અથવા તો એબામેક્ટિન બેન્ઝોએટ જે ખાસ કરીને 5% એસજીના સ્વરૂપમાં મળતી હોય એક પંપની અંદર 10 ગ્રામ લેખે નાખીને છંટકાવ કરવાથી પણ સારા પરિણામો મળે. પરિસ્થિતિ જોવાની છે, આપણા ખેતરની અંદર કેવા પ્રકારનું નુકસાન છે એ પ્રમાણે જ આપણે ટ્રીટમેન્ટ કરવી જોઈએ. અને ખાસ કરીને આ આખી જે વાત છે મારી, એની અંદર મારી છેલ્લી ખાસ ભલામણ છે કે જે મિત્રોએ ચણાની અંદર 0-52-34, 0-0-50ના ડોઝ લઈ લીધા હોય અથવા સ્પ્રે કરી દીધા હોય, એ ખાસ કરીને થોડાક વિસ્તારની અંદર થોડાક વિસ્તારની અંદર જે અગાઉ પણ મેં વાત કરી હતી, બોરોનેટેડ કેલ્શિયમ નાઇટ્રેટ બજારની અંદર મળતું હોય અથવા કોઈ પણ સારી કંપનીઓનું આ બોરોનેટેડ કેલ્શિયમ નાઇટ્રેટ જો મળતું હોય, એને એક પંપની અંદર ખાસ કરીને 30થી 40 ml નાખીને છંટકાવ કરવાથી પણ ખૂબ સારા, છેલ્લી અવસ્થાની વાત કરું છું, જ્યાં આપણો પાક હવે 25-30 દિવસ ઊભો રહેવાનો છે, એની અંદર આ છંટકાવ પણ મિત્રો ટ્રાય કરી લેજો, કારણ કે એની અંદર કેલ્શિયમ 17%, નાઇટ્રોજન 14.5% અને બોરોન 0.2થી 0.3% છે. એટલે આ છેલ્લી અવસ્થામાં કેલ્શિયમ જે છે એ ખૂબ મહત્વનું તત્વ પણ આપણે પૂરું પાડી શકશું. તો આ કેલ્શિયમ અને બોરોનવાળું તત્વ એટલે બોરોનેટેડ કેલ્શિયમ નાઇટ્રેટનો સ્પ્રે પણ આપણે મિત્રો કરી શકીએ અને એને કોઈ પણ આ watersoluble સાથે મિક્સ કરીને પણ આપણે કરી શકશું તો પણ ખૂબ સારું અને ફાયદો થશે, કારણ કે કેલ્શિયમ છે એ ગુણવત્તા સુધારવા માટે ખૂબ મહત્વનું છે. તો મિત્રો, આજના સંપૂર્ણ વિડીયોની અંદર ખાસ કરીને ચણાના પાકના પોપટા ભરાવદાર, વજનદાર, મોટા બને એના માટેની આખી ટ્રીટમેન્ટની વાત કરી, સાથે સાથે રોગ અને જીવાતના સામાન્ય જે મુદ્દાઓ છે એને પણ આપણે વર્ણવી લીધા. મને લાગે મિત્રો આ વિડીયો તમારા માટે ખૂબ ઉપયોગી થયો છે. જો તમને આ વિડીયો ગમે તો એને લાઇક કરજો અને શેર પણ કરી દેજો. બીજું કે તમારા કાંઈ પણ પ્રશ્ન હોય તો મારા નંબર not કરી લેજો, 9558294828, 9558294828. આ નંબર પણ આપ ફોન કરી અને મને માહિતી પણ આપની મેળવી શકશો. તમારા પ્રતિભાવો કોમેન્ટ બોક્સની અંદર ચોક્કસથી લખી મોકલજો. આજના વિડીયોની અંદર એટલું જ. ફરી પાછા મળશું નવા વિષય સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી મને રજા આપશો. આપ સર્વે મિત્રોનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ. Thank you.